નમસ્કાર મિત્રો, ખેતરની ફેન્સિંગમાંથી વીજ શોક લાગતા ઘેટા બકરા ચરાવતા યુવકનું મોત થયું હતું. ખેડૂતની ધરપકડ કરવામાં આવી હતી. બેરાજા ગામે ખેતરની ફેન્સિંગમાંથી વીજ શોક લાગતા માલધારી યુવાનનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જેને લઈને વાડી માલક સામે પોલીસે ગુનો નોંધીને તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર બેરાજા ગામની સીમમાં ડેમની કેનાલની બાજુમાં ઘેટા બકરા ચરાવતી વેળાએ દુર્ઘટના સર્જાઈ હતી. વાડીમાં ખેતરના શેઢે યુવાને વીજ શોક લાગ્યો હતો, જે જીવલેણ નીવડ્યો હતો. પરિવારજનોમાં અરેરાટી મચી ગઈ હતી. બીજી બાજુ ખેતરની ફરતે ફેન્સિંગ લગાવનાર ખેડૂત સામે પોલીસે બેદરકારી દાખવવા અંગે ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જામનગરના બેરાજા ગામની સીમમાં તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસને શુક્રવારે બપોરના આશરે દોઢેક વાગ્યાની આસપાસ બેરાજા ગામે રહેતા બત્રીસ વર્ષીય યુવાન ઉગમણી સીમમાં ડેમની કેનાલની બાજુમાં આવેલા ગોચરની જમીનમાં ઘેટા બકરા ચારવા ગયા હતા, જ્યાં કેનાલની બાજુમાં આવેલ ગોચરની જમીનમાં બેરાજા ગામમાં રહેતા એક ખેડૂતે કપાસનું વાવેતર કર્યું હતું. તે ખેતરમાં આ દુર્ઘટના સર્જાઈ હતી. ગોચરની જમીનના કપાસમાં વાવેતર કરાયા બાદ પાકના રક્ષણ માટે ખેતરના શેઢાની ફરતે ઇલેક્ટ્રિક શોક વાયર ફિટ કર્યો હતો, જેના કારણે શોક લાગતા આ યુવાનનું મોત થયું હતું. મિત્રો, આવી ઘટના બનતાની સાથે ચકચાર મચી ગઈ હતી. તમારું શું કહેવું છે આ વિષય પર કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.